નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પ્રશ્નપત્રનો જે સેટ છે તેમાંથી સામાજિક વિજ્ઞાનના Prsnaptra 2, જેનો વિભાગ B, એનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. પ્રથમ પૂજ્ય મહાગણપતિજી અને સરસ્વતી માતાના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ વર્ષે 2025માં બોર્ડની પરીક્ષા આપનાર બધા જ વિદ્યાર્થીઓને ખૂબ જ સારા એવા માર્ક્સે પાસ કરે. બધા જ વિદ્યાર્થીઓને પોતપોતાની મહેનતનું ધાર્યું પરિણામ મળે એવી પ્રભુ શ્રી ચરણોમાં પ્રાર્થના. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પુરુષાર્થ એ જ પારસમણી છે. જો તમે પુરુષાર્થ કરેલો છે તો તમને સફળતા મળવાની છે. ડર્યા વગર શાંતિથી વ્યવસ્થિત સુંદર અક્ષરે પેપર લખજો, જેથી સારા માર્ક્સે પાસ થઈ શકો. હવે આપણે વિભાગ બીની શરૂઆત કરીએ. પ્રશ્ન 25, ભારતની ભૂમિને આપણે અને વિશ્વને સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસો આપેલ છે તેવું શાના આધારે કહી શકાય? ભારતીય સંસ્કૃતિ શાંતિપ્રિય અને વેપારી રહી છે. આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજા વ્યાપાર કરવા અહીં આવીને વસી ગઈ. આમ ભિન્ન ભિન્ન સંસ્કૃતિ સાથેના આદાન પ્રદાન થકી ભારતીય સંસ્કૃતિ સમૃદ્ધ બની. આદાન પ્રદાનની પરસ્પર પ્રક્રિયા દ્વારા દેશમાં વિવિધ ફેરફારો જોવા મળે છે અને એ રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા વારસાનું હસ્તાંતરણ થયેલ છે અને તેનો સાતત્યપૂર્ણ વિકાસ થયેલ છે. ભારતની સંસ્કૃતિમાંથી સત, ચિત્ત અને આનંદનો અનુભવ પ્રાપ્ત થાય છે. આમ ભારતીય સંસ્કૃતિએ અપનાવેલ અહિંસા અને શાંતિના મૂલ્યોની આજે વિશ્વભરમાં પ્રશંસા અને સ્વીકાર થયેલ છે. પ્રશ્ન 26, આપણા સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ મહત્ત્વની બાબતોનો સમાવેશ થાય છે? મંદિરો, શિલાલેખો, ગુંબજો, કિલ્લાઓ, દરવાજા, રાજમહેલો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરા, મસ્જિદો, ઉત્ખનન કરેલા સ્થળો, ઐતિહાસિક સ્થળોનો આપણા સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે. આ ઉપરાંત સાબરમતી આશ્રમ, દાંડી, વર્ધા, દિલ્હી, શાંતિનિકેતન વગેરેને આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના ઐતિહાસિક સ્થળોને સાંસ્કૃતિક વારસા તરીકે ગણાવી શકાય. ભાષા, લિપિ, અંકો, શૂન્યની શોધ, ગણિત, પંચાંગ, ખગોળ, સાહિત્ય, ધર્મ, પર્યાવરણ સુરક્ષા ઇત્યાદિ ઘણી મહત્ત્વની શોધો પણ ભારતમાં થયેલ છે. પ્રશ્ન 27. પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં કહેવતના આધારે વિધાન સમજાવો. પાટણના પટોળાનો હુનર આશરે 850 વર્ષો કરતાં પણ પ્રાચીન હોવાનું મનાય છે. ભારતમાં સોલંકી યુગના સુવર્ણકાળ દરમિયાન તે વખતની રાજધાની પાટણમાં અનેક કારીગરો, જેને સાળવીઓ પણ કહેવાય છે, આવીને સ્થિર થયા. અને તેમની આવડત અને કૌશલ્યને લીધે પાટણના પટોળા જગપ્રસિદ્ધ પામ્યા. અત્યંત અટપટી, જટિલ અને સમય માંગી લે તેવી આ કલા તાજેતરમાં મર્યાદિત કારીગરો પાસે જ છે. આ રેશમી વસ્ત્ર બેવડ ઇકત ને પટોળા તરીકે ઓળખવામાં આવે છે. આ પટોળામાં બંને બાજુએ એક જ ભાત દેખાતી હોય, બંને બાજુ પહેરી શકાય છે. પટોળા વર્ષો સુધી ફાટતા પણ નથી અને તેનો રંગ પણ જતો નથી. તેથી કહેવત પડી છે કે પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. પ્રશ્ન 28. કારણ સમજાવો. ભવાઈ એ ભાવપ્રધાન નાટકો તરીકે ઓળખાય છે. ભવાઈ એ અસાઇત ઠાકર દ્વારા શરૂ કરાયેલ ગુજરાતની 700 વર્ષ પુરાણી વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે. ભવાઈના વિષયવસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. ભવાઈ ભજવનાર ભવાઈયાઓ ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરતા હોય છે. સસ્તા ખર્ચે લોકશિક્ષણ સાથે મનોરંજન કરવા સોલંકી યુગમાં આ નાટ્યકલાને પ્રોત્સાહન મળેલું જોવા મળે છે.
મોટાભાગે પડદા વિના ભજવાતા નાટકો, હળવી શૈલીની રમૂજો, ભૂંગળવાદ્ય સાથે સંગીતપ્રધાન નાટકો અને વેશ એટલે કે કજોડાનો વેશ એ ભવાઈની વિશેષતા રહેલી છે. ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલી જેવા પાત્રોની ભૂમિકા દ્વારા નાટ્ય પ્રયોગો યોજાય છે. આમ શાસ્ત્રકારોએ પણ ભવાઈને ભાવપ્રધાન નાટકો તરીકે ઓળખાવેલ છે. પ્રશ્ન 29. બૃહદેશ્વર મંદિર દક્ષિણ ભારતના ભવ્ય મંદિરોમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે તે સમજાવો. ઈસુના 1003થી 1010ના અરસામાં આ મંદિરનું નિર્માણ થયું. આ મંદિર મહાદેવ શિવનું હોવાથી તેને બૃહદેશ્વર મંદિર કહે છે. ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમે તેને બંધાવેલ હોવાથી તે રાજરાજેશ્વર મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર 500 ફૂટ લંબાઈ અને 250 ફૂટ પહોળાઈ ધરાવતા કોટવાળા ચોગાનમાં બનાવેલ છે. તે 13 માળનું ગોપુરમ ધરાવે છે. આ ભવ્ય મંદિરનું શિખર જમીનથી 200 ફૂટ ઊંચું છે અને દ્રવિડ શૈલીમાં નિર્માણ પામ્યો છે. તત્કાલીન સમયમાં તે ઊંચા શિખરવાળા મંદિરોમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. ભવ્ય શિખર અને વિશાળ કદમાં રહેલી સંવાદિતા અને કલાત્મક સુશોભનને કારણે તે ભારતીય સ્થાપત્યનો કલા વારસો ધરાવે છે. પ્રશ્ન 30. વિદેશી પર્યટકોના આગમનથી ભારતને કયા લાભ થાય છે? દેશમાં વિદેશી પર્યટકોના આવવાથી દેશને વિદેશી હુંડિયામણની પ્રાપ્તિ થાય છે. રંગબેરંગી સંસ્કૃતિની ઓળખ વિશ્વ ફલક ઉપર કરાવી દેશની આગવી પ્રતિભાને ઉજાગર કરે છે. જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ. જંગલો વાતાવરણમાં ઓક્સિજન વાયુ પૂરો પાડી કાર્બન ડાયોક્સાઇડની માત્રા ઘટાડે છે. આમ હરિતગૃહ પ્રભાવની ઘેરી અસરોને ઓછી કરે છે. જંગલો નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરી શકે છે. જંગલો જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા જમીનનું ધોવાણ થતું અટકાવે છે. જંગલો પર્યાવરણમાં સમતુલા જાળવે છે. જંગલો વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળ જૈવવૈવિધ્ય પ્રકરણ જળ સ્ત્રોતો માટે આશીર્વાદરૂપ બને છે. પ્રશ્ન 32.
સંકલ્પના સમજાવો. ખનિજ સંરક્ષણ અને ઘડતરનું લોખંડ. ખનિજ સંરક્ષણ: ખનિજોનો કરકસરયુક્ત અને સુયોજિત ઉપયોગ એટલે ખનિજ સંરક્ષણ. ઘડતરનું લોખંડ તો ઢાળના લોખંડમાંથી કાર્બન તત્વ દૂર કરતા જે લોખંડ મળે તેને ઘડતરનું લોખંડ કહે છે. પ્રશ્ન 33. સીસાના ગુણધર્મો અને ઉપયોગો જણાવો. સીસાની ધાતુ ગેલેના તરીકે ઓળખાય છે. આમ તે મુલાયમ અને વજનમાં ભારે હોય છે. તે મિશ્રિત ધાતુ બનાવવા માટે તથા સ્ટોરેજ બેટરીની બનાવટમાં ઉપયોગી છે. તે વીજળીના તાર તથા કાચ બનાવવામાં ઉપયોગી છે. તે રંગ અને શસ્ત્રોની બનાવટમાં ઉપયોગી છે. પ્રશ્ન 34. ઔદ્યોગિક ક્રાંતિ એટલે શું? ઔદ્યોગિક ક્રાંતિની ભારત પર થયેલી વિધેયાત્મક અસરો જણાવો. ઈસવીસન 1750થી ઈસવીસન 1850 સુધીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં ઉદ્યોગ ક્ષેત્રે વધુ ઉત્પાદન મેળવવા માટે ઉત્પાદનના સાધનોમાં આવેલ આમૂલ પરિવર્તનને ઔદ્યોગિક ક્રાંતિ કહેવાય. યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સાથે અંગ્રેજોએ ભારતમાંથી કાચો માલ, ખાસ કરીને કપાસ, લઈ જઈ ત્યાંના કારખાનામાં તૈયાર થયેલો માલ ભારતમાં મોંઘી કિંમતે વેચાય તેવી અંગ્રેજોએ નીતિ અખત્યાર કરી. તેની ફલશ્રુતિ સ્વરૂપે ભારતના હસ્ત ઉદ્યોગ પડી ભાંગ્યા અને ભારતના કાપડ ઉદ્યોગને ભારે આર્થિક નુકસાન થયું. આ ઉપરાંત ભારતના કસબીઓ અને કારીગરો પણ બેકારીના ખપ્પરમાં ધકેલાઈ ગયા. પ્રશ્ન 35. પશ્ચિમ બંગાળમાં વિકસેલ શણ ઉદ્યોગ કઈ કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે? શણને સંશોધિત કરવા વધુ પાણીની જરૂર પડે છે. તેથી મોટા ભાગની શણની મિલો હુગલી નદીના કિનારે આવેલી છે. આ ઉપરાંત સસ્તો માનવશ્રમ, બેંક અને વીમા સુવિધા તથા નિકાસ માટે બંદરોની સગવડના કારણે શણ ઉદ્યોગ વિકસેલ છે. આજે વિવિધ ચીજવસ્તુઓના પેકિંગને લીધે અન્ય વિકલ્પોના કારણે શણની માંગમાં ઘટાડો થયેલ છે. આજે વધુ ઉત્પાદન ખર્ચ તથા આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટતી જતી માંગ જેવી સમસ્યાઓનો સામનો શણ ઉદ્યોગ કરી રહ્યો છે. પ્રશ્ન 36. આતંકવાદ અને બળવાખોરી વચ્ચે પાતળી ભેદરેખા છે, સમજાવો. આતંકવાદ અને બળવાખોરી એક સિક્કાની બે બાજુઓ છે. આતંકવાદ વૈશ્વિક સમસ્યા છે, જ્યારે બળવાખોરી એ જે તે રાષ્ટ્રની સમસ્યા છે. આતંકવાદમાં તેઓ પોતાના અથવા અન્ય દેશની વિરુદ્ધ હોય છે, તે આંતરરાષ્ટ્રીય ફલક ધરાવે છે, જ્યારે બળવાખોરી તે પોતાના દેશ વિરુદ્ધ એક પ્રાદેશિક ફલક ધરાવે છે. આતંકવાદમાં સ્થાનિક લોકોનો સહકાર મળે ન મળે, જ્યારે બળવાખોરીઓ સ્થાનિક લોકોના સહકારથી જ ચાલતી હોય છે. આતંકવાદને કારણે જે તે રાષ્ટ્રનો વિકાસ રૂંધાય છે, જ્યારે બળવાખોરીથી પ્રભાવિત રાજ્યો કે પ્રદેશોનો વિકાસ રૂંધાય છે. આતંકવાદને સ્થળનું કોઈ બંધન નથી, જ્યારે બળવાખોરી સ્થાનિક અસંતોષથી જન્મે છે. બંનેમાં નુકસાન તો થાય જ છે. આતંકવાદ અને બળવાખોરી વચ્ચે પાતળી ભેદરેખા છે કે બહુ સૂક્ષ્મ અંતર છે તેમ કહેવાય. પ્રશ્ન 37. આતંકવાદ સમાજને વિઘટન તરફ દોરી જાય છે, કારણ આપો. આતંકવાદને કારણે લોકોને એકબીજામાં વિશ્વાસ ઘટતો જાય છે અને ભાઈચારાની ભાવના ઘટતી જાય છે. આતંકવાદને લીધે સાંપ્રદાયિક ઝઘડાઓ વારંવાર થતાં સામાજિક વ્યવસ્થા તૂટી જાય છે. આતંકવાદને કારણે રાજ્ય, શહેરો અને ગામડાં વચ્ચેના આંતરવ્યવહારો ઘટી જાય છે. આથી જે તે વિસ્તારોમાં થતા રાજકીય કે સામાજિક ઉત્સવો આનંદ ઉત્સાહથી ઉજવી શકાતા નથી. આમ આતંકવાદ સમાજને વિઘટન તરફ દોરી જાય છે. વિદ્યાર્થી મિત્રો, મારા વિડીયોને લાઈક કરજો, તમારા સાથી મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલ.